ત્રીજું નોરતું બેસી ગયું ને, અને છે ને આપણે ઘણા ટાઈમ પછી આજે આવ્યા વ્લોગમાં. અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. લાઈક
ભાત થઈ ગયા છે ને હવે હું શાક વઘારીશ. તો શાક હું શેનું વઘારીશ, જો મેં તૈયારી કરી લીધી છે. બટેકા આવ્યા છે પાંચ જાતના, મારા કાકાના ઘરેથી આવ્યા છે ઝાડવા. જમવાનું પાથરી લીધું છે અને મારા મમ્મી છે ને જમવાનું કાઢે છે અને મારો ભાઈ આવે. હાલો ભાઈ, જમવા આવી જાઓ.
હલો નમસ્તે, કેમ છો બધાય? I hope કે મજામાં જ હશો અને હું પણ મજામાં છું. તો સ્વાગત છે તમારું મારી ચેનલ Prince R Lifestyle Vlogમાં. અને સવાર સવારમાં ગુડ મોર્નિંગ, સુપ્રભાત બધાને અને હેપી નવરાત્રિ. નવરાત્રિનું આજે ત્રીજું નોરતું બેસી ગયું ને, અને છે ને આપણે ઘણા ટાઈમ પછી આજે આવ્યા તો બહુ ખાસ છે, કારણ કે મેં તમને કીધું હતું કે મારા મમ્મી પાછા આવશે તો આપણે પાછા વ્લોગ ચાલુ કરશી, કારણ કે વચમાં થોડુંક મારે કામ આવી ગયું હતું, ઓર્ડર્સ ને એવું બધું હતું, તો એટલા માટે. અને ચાલો સવાર સવારમાં તો લેટ ઉઠાઈ ગયું છે. મમ્મીએ ફોન કરીને આપણને ઉઠાડ્યા કે ઉઠો ખાયો કા ભાઈ શ્રી ઉઠા. મેં કીધું નહીં, તો પછી અમે ઉઠા, મોઢું ધોયું અને હવે આખા ઘરમાંથી પહેલાં વાળી નાખશું અને પછી હું તમને કહીશ કે આજે આગળ આગળ શું કામ કરવાનું છે. કામ તો ઘણા બધા છે, રસોઈ બી બનાવવાની છે અને મમ્મીની આવવાના છે. તો છે ને મેં આજે વ્લોગ નીચેથી ચાલુ કર્યું છે, કારણ કે ઉપર જવાનો અત્યારે ટાઈમ નથી. તો સારું ચાલો સારું ચાલો બન્યા રહ્યો વ્લોગમાં. અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી લેજો. તો છે ને આખા ઘરમાંથી મેં વાળી નાખ્યું છે અને બહારથી પણ વાળી નાખ્યું છે. તો હવે સૌપ્રથમ છે ને હું ઉપર પાણી ચડાવી દઉં મોટર લગાવીને, કારણ કે પાણી ખલાસ થઈ ગયું છે. તો ઉપર પાણી ચલાવી દઉં, મતલબ કે ચડાવી દઉં, સોરી થોડુંક તોતડું બોલાઈ ગયું. અને પછી છે ને પાણી ચડાવીને આપણે અહીંયા ફર્યું ને એવું બધું ધોઈ નાખશું. પછી હું જઈને નાહી આવીશ, પછી આપણે નાસ્તો બનાવશું. ઓકે, ઉપર પાણી ચડી ગયું છે અને ફર્યું ક્લીન કરી નાખ્યું છે, સંડાસ બાથરૂમ ક્લીન કરી નાખ્યા છે. તો હવે હું જાઉં છું નાવા, નાહીને પછી તમને મળું, પછી આપણે બનાવશું નાસ્તો અને જમવાનું. ઓકે, સો વ્લોગમાં બી કન્ટિન્યુ હેન્ડો, મતલબ કે ચાલો. તો કામ થઈ ગયું છે, ઉપર પાણી ચડી ગયું છે અને ફર્યું ક્લીન કરી નાખ્યું છે, સંડાસ બાથરૂમ ક્લીન કરી નાખ્યા છે. તો હવે હું જાઉં છું નાવા. ના મિલતે હે થોડે સે બ્રેક કે બાદ.
આપણે આવી ગયા છીએ તૈયાર થઈને, મેં નાહી લીધું અને આપણે રેડી પણ થઈ ગયા. તો હવે છે ને હું નાસ્તા બનાવવા મારો નાસ્તો બનાવવાની તૈયારી કરું અને પછી જમવાની તૈયારી કરું. ઓકે, મારા મમ્મીની છે ને નીકળી ગયા છે, હમણાં કલાક બે કલાક દોઢ કલાકની અંદરમાં પહોંચી જશે, આરામ આરામથી આવશે તો બે કલાકથી ઉપર થઈ જશે. ઓકે, સો ચાલો હું નાસ્તો બનાવીને પછી તમને મળું.
A few moments later.
તો મારા મમ્મીની આવી ગયા છે અને આજે થોડુંક રસોઈ બનાવવામાં મોડું થઈ ગયું છે.
મેં રોટલી બનાવી નાખી છે, ભાત થઈ ગયા છે અને હવે હું શાક વઘારીશ. તો શાક હું શેનું વઘારીશ, જો મેં તૈયારી કરી લીધી છે. બટેકા કાપી લીધા, ડુંગળી, ટમેટાં અને હું સફેદ ચોરા મેં પલાળી નાખ્યા છે અને આદુ લસણ ને મરચાંની પેસ્ટ. તો છે ને મારા મમ્મીની આવી ગયા છે, દેખાડું. તો જો મારા મમ્મીની છે ને ચા પીવે છે આવતા વેત, અને મારા મમ્મીએ બોરિયા બિસ્તરા ખોયલા, જો કેટલું બધું લઈ આવ્યા છે મારા માટે. અને અહીંયા મારો ભાઈ બેઠો છે, આપણા આશિકભાઈ. અને મારા મમ્મી છે ને જો ઝાડવા પણ લઈ આવ્યા છે પાંચ જાતના, મારા કાકાના ઘરેથી આવ્યા છે ઝાડવા. Thank you so much કાકી એન્ડ મારી બેનું બધાએ મને ઝાડવા ગિફ્ટ કર્યા છે. તો આપણે હવે ઝાડવાને મોટા કરશું. ધનવેલ છે અને બીજા કંઈક અલગ અલગ પાનના છોડ છે. તો હવે આપણે આને મોટી કરશું વેલને. ઓકે, સો બ્લોગમાં બી કન્ટિન્યુ, હું શાક વઘારી લઉં. તો ગાઈસ છે ને શાક થઈ ગયું છે, તો હવે હું શાક ચેક કરી લઉં કે થઈ ગયું છે કે નથી થયું, કે મમ્મીને બોલાવો. મમ્મી અહીંયા આવો ને જરાક શાક જોઈ લ્યો ને. મમ્મી આવે શાક જોઈ લેશે. તો જો મારા મમ્મી આવતા વેત આપણા બ્લોગમાં એન્ટર થઈ ગયા છે. મમ્મી બધાને હેલો હાય તો કયો,
હેલો હાય, બધા કેમ છો?
કેમ છો બધાય?
મજામાં હશો? ને હવે રોજ અમારો વિડીયો આવશે, તમે જોજો.
આપણા બ્લોગ
સારો લાગે ને તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.
હા સબસ્ક્રાઈબ કરજો. તો જો હવે છે ને આપણે શાક ખોલીને જોઈ લેશું, એ પછી જમી લેશું. ઓકે, સો વ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. હવે હું ને મારા મમ્મી ઘણી બધી નવી નવી રેસીપી લઈને આવ્યા છીએ અને તમે પણ બનાવજો અને દિલ થામીને જોજો. બનાવવાની છે નવી નવી રેસીપી, મસ્ત મસ્ત બનાવવાની છે.
હા, બનાવવાની જ છે.
કહેશું નહીં કે શું બનાવવાની છે, કાલે કહેશું કે અમે શું બનાવશું. અગાઉ મારે કહી દઈ તો પછી અમારી રેસીપી ક્યાંક કોપી થઈ જાય, અમારા મોર કોઈક બીજું કોઈક વિડીયો બનાવી લે, તો એ પહેલાં આપણે વિડીયો બનાવશું, પછી અમારો જઈને વિડીયો તમે બનાવજો. ઓકે, અને તમે પણ તમારા ઘરે ટ્રાય કરજો. ચાલો યુટ્યુબ ફેમિલી, હવે આપણે છે ને જમવાનું કાઢી. હવે પછી મારા ભાઈને જવું છે, પછી સાંજે એને મજૂરનો ફેરો છે રિક્ષાનો, એટલા માટે સો આપણે હવે જમવાનું કાઢી. તો ચાલો ગાઈસ, જો હવે અમે છે ને જમવાનું પાથરી લીધું છે અને મારા મમ્મી છે ને જમવાનું કાઢે છે અને મારો ભાઈ હવે, હાલો ભાઈ જમવા આવી જાઓ. તો જો શાક મસ્ત મજાનું કાઢે છે. તો જો ગાઈસ અમારું ભાણું પીરસાઈ ગયું છે અને તો હવે અમે લોકો જમી લેશું. તો ચાલો બધા જમવા માટે મસ્ત મજાનું શાક બનાવ્યું છે.
અને ભાત, રોટલી, અથાણું. મમ્મી છે ને અહીંયા બીજું અથાણું લઈ આવ્યા છે, અમારા વાંકાનેરનું ફેમસ લાલાભાઈનું અથાણું. એ છે ને એક મેં આ લીધું હતું, આ મિક્સ અથાણું જ છે. અને મારા મમ્મી છે ને એ બીજું મિક્સ અથાણું લઈ આવી, તો બહુ જ રેડ છે, મારું ફેવરિટ, એક નંબર. તો છે ને ચાલો બધા જમવા માટે મસ્ત મજાનું હું તમને અથાણું દેખાડું. તો તમે લોકો જોવો અથાણું કેટલું મસ્ત છે, દેખાય છે ને?
લાલા મામાને બતાવે એની સ્વાદ અને શરમ કેવું હોય, મસાલાથી ભરપૂર એમ છે.
વાહ, મસ્ત છે હો અથાણું. અથાણું આ મારું ફેવરિટ અથાણું છે. આ વખતે થોડીક ગ્રેવી વધારે છે, નકર આની ગ્રેવી છે ને ઓછી હોય છે, પણ આ વખતે થોડીક ગ્રેવી વધુ છે. અને જે આ અથાણું છે ને એમાં એટલી બધી ગ્રેવી નથી, છે ખરા પણ એટલી બધી ગ્રેવી નથી.
તાજું તાજું છે ને.
તો ચાલો જમવા માટે બધાય. ચાલો આશિકભાઈ ચાલુ કરો, મમ્મી ચાલુ કરો. આવજે ચાલ. હા તો ગાઈસ છે ને મારો ભાઈ ગયો ઘરે, કારણ કે એને મજૂર લોકોના ફેરા હોય ને એટલા માટે. તો એ વહેલાસર પહોંચી જાય ને, ત્રણ ચાર ત્રણ વાગી ગયા છે, ચાર પાંચ વાગે પહોંચી જશે. અને મારા મમ્મી શું કરે છે? મમ્મી શું કરો છો તમે?
ચણા સાફ કરું છું.
મારા મમ્મી છે ને એ ચણા સાફ કરે છે, જુઓ.
અને આ આ છે ને દેશી ચણા કહેવાય, ખાવામાં બહુ મીઠા લાગે આપણને, સરસ લાગે.
તો જો ગાઈસ છે ને મારા મમ્મીએ કેવું વેસ્ટમાંથી બેસ્ટ કર્યું છે. કુંડા નહોતા ને એટલા માટે છે ને આને ઓલાથી શું કહેવાય, સીસા સીસાના ઉપરથી કાપીને અને પછી એને એને માટી ભરી દીધી. આમાં મારો ભાઈ લઈ આવ્યો, મસ્ત કાળી માટી છે, તમે જુઓ એકદમ કાળી સોયરા જેવી. તો છે ને આપણે બજારમાં જાશું ને એટલા માટે ત્યાંથી આપણે છે ને જયમાળી માર્કેટ મોલમાંથી નાના નાના કુંડા લઈ આવશું અને પછી આ છોડને છે ને એમાં શિફ્ટ કરી દેશું. પછી ઉગે ને તો સારું, દુઆ કરજો કે આપણા છોડ ઉગી જાય. ગઈ વખતે તો ઉગ્યું નહોતી, આપણે વેલ મંગાવી હતી, એ જ વેલ છે, એક ધનવેલ છે. અને મારા મમ્મી જો ઉપર ચણા મૂકીને બેસી ગયા અહીંયા.
ઝટ મોટા ઝાડવા થઈ જાય એમ કહેવાય.
હા,
દુઆ કરજો મારા ઝાડવા ઝટ મોટા થઈ જાય.
એટલે તમે અહીંયા કાં બેસી ગયા?
અને જો અમે મેં છે ને આ બેરણી છે ને એમાં જો હોલ કર્યા છે ઝીણા ઝીણા, ને પછી એમાં વેલ નાખી છે.
ધનવેલ છે, એક ધનવેલ છે, પછી એક આ બીજું શેનું છે, અને એક મધુમાલતીની વેલ છે I think કદાચ. તો જો યુટ્યુબ ફેમિલી આપણે છે ને અહીંયા ઘોડો શિફ્ટ કરી દીધો છે અને મારા મમ્મી છે ને આસનિયા લઈ આવ્યા છે. તો આ આસનિયા છે ને આના ઉપર હવે પાથરીશ. તો જો મારા મમ્મી આસન એક પાથરીને દેખાડે. પછી આમાં આપણે બધી વસ્તુ અહીંયા પ્લેટફોર્મ ઉપર આપણે જેટલો કચરો, મતલબ કે આ બધી મોટી મોટી વસ્તુ છે ને એ બધી અહીંયા વહી જશે ઉપર, તો સારું થઈ જશે. તો તમે લોકો જુઓ. તો જો યુટ્યુબ ફેમિલી છે ને આપણે હવે આસન પટ્ટા પાથરી દઈશું આમાં. તો ચાલો હવે તમને છે ને આ બધી વસ્તુ રાખીને ગોઠવીને પછી દેખાડું. ઓકે, કિચન ખાલી થઈ ગયું અને અહીંયા જે ખાલી જમવાની જ વસ્તુ પડી છે અને બાકી કાંઈ પોકટની વસ્તુ નથી. મેં બધી વસ્તુ છે ને જો અડધી અહીંયા ગોઠવી દીધી અને અડધી અહીંયા બધી ડાર ને બધું ભરી દીધું, નીચે જવા દીધું અડધું પડધું, અને અહીંયાથી બી ખાલી કરી નાખ્યું જો, અને ડસ્ટબિન જવા દીધું અંદર.
થઈ ગઈ ને મસ્ત જગ્યા આપણા કિચનમાં. જો મમ્મીને ચા પીવાનો હતો તો પાંચ વાગી ગયા છે ને ચા બનાવી નાખ્યો છે મેં, અને મારા માટે દૂધ બનાવી લીધું છે. આપણે ચાની બાધા છે, તમને બધાને ખબર છે, હજી નથી ખોલી. ટુ ફેમિલી, બસ આજ માટે આપણે આટલો જ બ્લોગ રાખશું. ફરી મળીશું કાલના વિડીયોમાં. અને આજનો બ્લોગ હું બસ અહીંયા લગીને જ રાખું છું. કાલે આપણે કંઈક એક નવી રેસીપી બનાવશું તો હું તમને દેખાડીશ. અને કાલે બને તો બજારમાં પણ જવાનું છે આપણે, તો હું ને મારા મમ્મી બે વળી ફરી એકવાર બજારમાં જાશું. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, સો આ વ્લોગને હું અહીંયા જ બંધ કરું છું, એન્ડ કરું છું. ને મારા મમ્મી છે ને પાછળ વારે છે અત્યારે દી હાથ મેં. Okay, bye, tata, good night.